ગીર સોમનાથના કોડીનારમાં સતત ઉઠતી દારૂ સહિતના નશીલા પદાર્થના ધંધાદારીઓ ઉપર જિલ્લાના પોલીસે લાલ આંખ કરી છે. સોમનાથ જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ કોડીનાર પંથકમાં એલસીબી, એસઓજી 4 અને પીઆઈ 6 અને પીએસઆઈ સહિતના જિલ્લાભરના 100 પોલીસ કર્મીઓની 10 ટીમો બનાવી 98 જગ્યાએ વહેલી સવારે રેડ પાડી હતી અને રેડ દરમિયાન 14 જગ્યાએથી દારૂ સહિતના નશીલો પદાર્થ પોલીસે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસ કોમ્બિંગની કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો અને હજુ પોલીસ વધુ કાર્યવાહી કરે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે.
અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે 4 વાગ્યાથી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથની સૂચના અને માર્ગદર્શન મુજબ કોડીનાર વિસ્તારમાં કોડીનાર ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે 100 પોલીસ, 5 પીઆઈ, 6 પીએસઆઈ એવી 10 ટીમો બનાવી, અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ. કુલ 97 જગ્યા ઉપર રેડ કરી, તેની અંદર 14 જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ 265 લીટર દારૂ, 18 બોટલનો અમે કેસ કરેલ છે. સ્થાનિકોનું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગરને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે, તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ. એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે એટલે તરત. અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ, એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે.